લાખોની સંખ્યામાં રુદ્રાક્ષના પારાની મહાદેવની શિવલિંગ બનાવવામાં આવી છે. પરથી નળમાંથી સાઈસ નીકળે. હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપરલક્ષમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે આવી ગયા છીએ તરભ ગામે, જ્યાં અહીંયા સોમનાથ પછી જે બીજા મહાદેવનું જે મંદિર બનાવવા જઈ રહ્યું છે, જે વાળીનાથ મહાદેવ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવાનો છે, તે આપણા પીએમ જે બધાયના વાલા નરેન્દ્ર મોદીના હાથે જે થવાનું છે, તે સોળ તારીખથી લઈને બાવીસ તારીખ લગી ભવ્યથી અતિ ભવ્ય જે મહોત્સવ થવા જઈ રહ્યો છે, તે હું તમને આ વિડીયોમાં બતાવવાનો છું. ત્યાર પછી અહીંયા એક નહીં એવા અનેક ડોમ જે કહેવાય કે સાધુ સંતોને રહેવા માટે, પછી જે કહેવાય ને મહાદેવની જે કથા થવાની છે તેના માટે, ત્યાર પછી અહીંયા અલગ અલગ વિભાગમાં અલગ અલગ રસોઈના એવા ઘણા બધા ડોમ બનાવવામાં આવેલા છે. ત્યાર પછી અહીંયા અગિયારસો કુંડી મહાયજ્ઞ થવાનો છે, તેનો પણ હું તમને દર્શન કરાવવાનો છું. તો ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કર્યા વગર જતા નહીં. અત્યારે જે એક્ઝેક્ટ મારી પાછળ જોઈ રહ્યા છો ને, તે ભવ્ય મુખ્ય ગેટ બનાવવામાં આવેલો છે. તે મુખ્ય દ્વાર અંદર પ્રવેશ કરીને આપણે જવાના છે અને ઘણું બધું દર્શન કરવા જેવું છે. તો ચાલો આપણે દર્શન કરીએ. ગેટની અંદર પ્રવેશ કરતા જ અહીંયા સરસ મજાના બંને સાઈડ જે દેવી દેવતાના દર્શન કરવાના પોસ્ટર લગાડવામાં આવેલા છે. ત્યાર પછી આપણે વચ્ચોવચ્ચ જોઈએ ને એક્ઝેક્ટ તો સરસ મજાના ફૂલઝાડ વાવેલા છે અને સૌથી આગળ તમને બતાતું હશે ત્યાં જઈને આપણે બાપુના દર્શન કરી અને તેના આશીર્વાદ મેળવીએ. આ રીતના નાના નાના ઘણા બધા એવા ગેટ બનાવેલા છે. એમાં હર હર મહાદેવ, ત્યાર પછી અહીંયા પણ મહાદેવની જે કહેવાય ને કે અલગ અલગ પોસ્ટર બધી જગ્યાએ મારવામાં આવેલા છે. ગેટની અંદર પ્રવેશ કરતા જ અહીંયા તમને ડાબી સાઈડ ઉપર ભવ્ય જે કાર્યક્રમનો ડોમ જોવા મળશે અને વિશાળ જગ્યામાં આ ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ કહેવાય ને કે ભજન કીર્તન અને ડાયરાનું આયોજન આ જગ્યા ઉપર થાય છે. નજીક જઈને હું તમને બતાવું.
થોડાક અંતરે આપણે આગળ હાલ્યા તો અહીંયા સરસ મજાના એવા ઘણા બધા તંબુ નાખવામાં આવેલા છે. તે જગ્યા ઉપર હસ્તકલા મેળો એક્ઝેક્ટ તેની બાજુમાં જ અહીંયા થિયેટર સુવર્ણ શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે થિયેટર દ્વારા તમને દર્શન કરાવવામાં આવે છે, તેની માહિતી મેળવવામાં આવે છે. ત્યાર પછી હવે આપણે જશું જ્યાં વચ્ચોવચ બાપુની જે મૂર્તિ બનાવવામાં આવેલી છે તે જગ્યા ઉપર. હવે આપણે આવી ગયા છીએ ચા કાઉન્ટરે. તમે જે કહેવાય ને કે નળમાંથી પાણી આવતા જોયું હશે, પણ આ જગ્યા ઉપર નળમાંથી ચા આવે છે એ હું તમને નજીક જઈને બતાવું. અને ઘણા ભાવિ ભક્તો જે અત્યારે ચાની પ્રસાદી લઈ રહ્યા છે. ઘણા બધા ભાવિ ભક્તો જો ચાની પ્રસાદી લઈ રહ્યા છે. અને મેં તમને વાત કરી એમ કે જો કઈ રીતના આવે છે, નળ ટાઈપનું ગોઠવેલું છે અને આ કેરું આખો ચાનો ભરેલો છે. આ રીતના આપણી રીતના ચાના કપ ભરી લેવાના. ગેટની અંદર પ્રવેશ કરતા જ તમને ત્યાંથી બળદેવગીરી બાપુની વિશાળ જે કાયામાં મૂર્તિ બનાવેલી છે તેના દર્શન થશે. અને હવે આપણે પહોંચી ગયા છીએ એની રૂબરૂ સાક્ષાત એના ચરણોમાં જ તે. તો ચાલો આપણે તેના વંદન કરી લેવી અને તેના આશીર્વાદ મેળવીએ. બળદેવગીરી બાપુના દર્શન કરીને ધન્યતા મેળવી. અને અહીંયા સાક્ષાત એક્ઝેક્ટ તમે જોઈ રહ્યા છો હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો અત્યારે જે દર્શન કરવા આવી રહ્યા છે. અને અહીંયા અનુમાન લગાડવામાં આવેલું છે કે પાંચથી સાત લાખ માણસો અંદાજિત આ જગ્યા ઉપર આવશે અને ભવ્યતાની અતિ ભવ્ય જે આ મહોત્સવમાં ભાગ લેશે. તો ચાલો હવે આપણે આ બાજુ જે મહાદેવનું મંદિર બનાવવામાં આવેલું છે વાળીનાથ મહાદેવ, તો આપણે તેમના મંદિરના દર્શન કરીએ. ત્યાં સાક્ષાત અહીંયા ખૂબ સુંદર મજાનું અલગ અલગ લાઇટોનું પણ ડેકોરેશન કરવામાં આવેલું છે, તે પણ હું તમને વિડીયો દ્વારા શેર કરાવવાનું છું. હવે મિત્રો આપણે આવી ગયા છીએ સોમનાથથી બીજા નંબરનું મંદિર જે વાળીનાથ મહાદેવ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે તે જગ્યા ઉપર. અને હું તમને તે મંદિરના દર્શન કરાવું છું. અને તે મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે બાવીસ તારીખે આપણા પીએમ નરેન્દ્ર મોદી દ્વારા થવાનું છે. તો ચાલો આપણે તેમના દર્શન કરીએ. વાળીનાથ મહાદેવના નજીક આપણે પહોંચી ગયા છીએ અને મંદિરને ખૂબ સુંદર મજાનું જે ફૂલોથી શણગારવામાં આવેલું છે તે હું તમને બતાવવા જઈ રહ્યો છું. મંદિરની એક્ઝેક્ટ બાજુમાં જ અહીંયા બળદેવગીરી બાપુની સમાધિ સ્થાન છે. તો ચાલો આપણે તેમના દર્શન કરીએ. મંદિરની નજીક આપણે પહોંચી ગયા છીએ અને એક્ઝેક્ટ તમે જોઈ જ રહ્યા છો ખૂબ સુંદર મજાનું અલગ અલગ જે મહાદેવનો શિવલિંગ, ત્રિશૂળ, પછી ડમરું, એમ ઘણું બધું અલગ અલગ ફૂલડાથી શણગારવામાં આવેલું છે રંગબેરંગી કલરનું.
વાળીનાથ મહાદેવ મંદિરની એક્ઝેક્ટ બાજુમાં જ જે શિવકથાનું આયોજન થવા જઈ રહ્યું છે તે સોળથી બાવીસ તારીખ લગીનું છે અને હું તમને અત્યારે બતાવીશ કે આ વ્યાસપીઠના દર્શન કરાવું છું. વ્યાસપીઠની અંદર આપણે પહોંચી ગયા છીએ અને અહીંયા તમે જોઈ રહ્યા છો ખૂબ સુંદર મજાનો ડોમને શણગારવામાં આવેલો છે અને વીઆઈપી બેઠક માટે અહીંયા જો કે કેટલા બધા સરસ મજાના જે કહેવાય ને સોફા મેકેલા છે. ત્યાર પછી સામેની તરફ સીટો અને જે ભાવિ ભક્તોના પંખા ને એવી સાઉન્ડની ઘણી બધી એવી સારી એવી સિસ્ટમ ગોઠવેલી છે અને એલઈડી પણ રાખવામાં આવેલી છે સ્ટેજની બંને સાઈડ. અને અહીંયા વ્યાસપીઠનો સ્ટેજ જો કેટલું સરસ મજાનું અલગ અલગ ડેકોરેશન તેમજ લાઇટોથી શણગારવામાં આવેલું છે. અહીંયા તમે મહાદેવના દર્શન કરી રહ્યા છો તે મહાદેવની શિવલિંગ આખી જે રુદ્રાક્ષના પારાથી બનાવવામાં આવેલી છે અને તેનું ડેકોરેશન પણ જો ખૂબ સુંદર મજાનું કરેલું છે અને લાખોની સંખ્યામાં રુદ્રાક્ષના પારાનો ઉપયોગ કરવામાં આવેલો છે. હવે આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ અગિયારસો ને અગિયાર મહાકુંડી યજ્ઞનો જે અહીંયા શરૂઆત થઈ રહી છે અને એક સાથે ઘણા હવન તમે જોઈ રહ્યા છો અને મંડપ પણ ખૂબ સુંદર મજાનો શણગારવામાં આવેલો છે. યજ્ઞમાં ઉપયોગમાં આવતા સાણાના તમે જોઈ રહ્યા છો ખૂબ સારો એવો ઢગલો સ્ટોક કરી દેવામાં આવેલો છે. જે પણ ભાઈ ભક્તોના ઘરે સાણા હોય તે એક એક ઠેલો લઈને અહીંયા આવી રહ્યા છે. અહીંયા ઠેલા મેકીને જ તમે જોઈ રહ્યા કઈ રીતના સેવા કરી રહ્યા. હવે આપણે આવી ગયા છીએ જ્યાં લાખો માણસો એક સાથે હરિપ્રસાદ ગ્રહણ કરી શકે એવો અહીંયા આખો શેડ બનાવવામાં આવેલો છે. ત્યાર પછી કહી શકાય કે જેની રસોઈ કઈ રીતના બની રહી છે તેનો આખો વિભાગ અહીંયા એક, બે અને ત્રણ એ રીતના અહીંયા ઘણા બધા એવા ચારથી પાંચ ડોમ નાખવામાં આવેલા છે. તેની રસોઈ કઈ રીતના બને છે તો ચાલો આપણે તે જઈને જોઈએ. અહીંયા એક સાથે ત્રણથી ચાર તપેલા શાકના બનાવવામાં આવેલા છે. શાક બનાવી ગયા પછી આ કેરબા તમે જોઈ રહ્યા ને કેરબામાં નાખી રહ્યા છે.
હવે આપણે આવી ગયા છીએ દાળ વિભાગમાં. એક, બે, ત્રણ ને ચાર એ રીતના લાઇનમાં ચારથી પાંચ દાળના તપેલા ભરવામાં આવે છે. ત્યાં તપેલા દાળના તૈયાર થઈને આ રીતના કેન્યા ભરવામાં આવે છે. જો કઈ રીતના દાળ બની રહી છે. હવે આપણે જોઈ રહ્યા છીએ લાઈવ ગરમા ગરમ જે ભાતના ઢગલાને ઢગલા કરી દેવામાં આવે છે, લાઈવ બની રહ્યું છે. આપણી સાથે છે મહારાજ, જે લાખો માણસોની રસોઈ એક સાથે બની રહી છે. તો આજની માટે કઈ રસોઈ છે
આજની માટે ચણાનું શાક છે, બટાકાનું શાક છે, દાળ ભાત, મોહનથાળ અને ગાંઠિયા.
અને મિષ્ટાનમાં અલગ અલગ છે દરરોજ માટે કે?
દરરોજ અલગ અલગ મિષ્ટાન છે. પહેલે દિવસે ફાડા લાપસી હતી, એને દિવસે છૂટો ચૂરમો હતો, મોહનથાળ હતો. આજ પણ છતાં મોહનથાળ ગાંઠિયા છે.
અને આ રીતના જે અમારે કંઈ કહેવાય કે આજે કેટલા માણસોની રસોઈ?
આ ચાલીસથી પચાસ હજારની રસોઈ છે, દસ હજારનો ફરાર છે.
દસ હજારનો ફરાર. આ રીતના જે આ રસોડા વિભાગની માહિતી છે. તો તમારો ખૂબ ખૂબ આભાર. Thank you. આજે છે રસોઈ, આ જે રસોઈ બની રહી છે ને તે દેશી રીતના જે લાકડાના મદદથી તે ચૂલામાં બની રહી છે. આપણે જોવાના છે જ્યાં પ્રસાદ ઘર છે ત્યાં તડામાર જે રોટલીની તૈયારીઓ થઈ રહી છે તે હું તમને બતાવું. હવે આપણે ત્રીજા ડોમમાં આવી ગયા છીએ અને આ તમે જે ડોમ જોઈ રહ્યા છો ને ત્યાં લાઈવ ગરમા ગરમ મિષ્ટાન બની રહી છે. તો ચાલો આપણે તે જોઈએ. હવે જ્યાં મોહનથાળની ચોકીઓને ચોકીઓના ઢગલા કરી દેવામાં આવે છે. જ્યાં જોવો ત્યાં ચોકીઓ દેખાય. ત્યાં પછી અમે નાસ્તા માટે ગાંઠિયા, ફૂલવડી એમ ઘણો બધો અલગ અલગ સ્ટોક કરવામાં આવેલો છે.
તમે પાણીના તો નળ જોયા હશે, આ સાઈઝના નળ તો હું પણ પહેલી વખત જોઉં છું. અહીંયા બોર્ડ મારવામાં આવેલું છે કે આ જગ્યા ઉપરથી નળમાંથી સાઈઝ નીકળે, ટાઢે ટાઢી સાઈઝ. હાલો બધા સાઈઝ પીવા. બસ મસ્ત છે. અહીંયા તમે મારી પાછળ એક્ઝેક્ટ જોઈ રહ્યા છો ને, એક બે ત્રણ, પછી આ ચાર પાંચ, આ જેટલા ડોમ છે ને એ બધા રહેવા માટેના ડોમ છે. હવે રહેવા માટે કઈ કઈ વસ્તુ આપે છે તો તે આપણે અંદર જઈને જોઈએ. અહીંયા તમને રહેવા માટે એક ગાદલું આપે છે અને આ રીતના લાલ કલરના બ્લેન્કેટ આપે, બહુ મસ્ત છે, મુલાયમ, કૂણું કૂણું. અને એક ઓશીકું આપે, ટેક્યુ. આપણે આવી ગયા છીએ આપણા સૌના પ્રિય એવા આનંદ મેળામાં. ને આનંદ મેળામાં હું તમને બતાવી દઉં કેવી કેવી રાઈડ છે. ચકડોળ છે, હિંચકો છે, પછી બ્રેક ડાન્સ છે, મોટો ચકડોળ છે, પછી એક્ઝેક્ટ તમારી પાછળ જુઓ રેલગાડી છે. અને નાના નાના છોકરા માટે તો વાત જ પૂછું માં, એટલા એટલા અલગ અલગ જે કહેવાય ને કે નાના નાના ફોર વ્હીલો, બાઇક તેમજ ઓલું કહેવાય ને જમ્પિંગ, એવું બધી ઘણી બધી રાઈડો અલગ અલગ છે. આ હતો વાળીનાથ મહાદેવનો વીડિયો અને હું તમને સ્ટેપ બાય સ્ટેપ અલગ અલગ વિભાગ દ્વારા હું તમને વિડીયોથી બતાવવાનું છું. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કર્યા વગર જતા નહીં. કમેન્ટમાં જય વાળીનાથ લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય વાળીનાથ મહાદેવ હર.
હર હર મહાદેવ.